હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Somvati Amas સાથે સૂર્યગ્રહણ જે ભારતમાં નહીં દેખાય ત્યારે અમાસનું વિશેષ મહત્વ પણ છે. ડભોઈના કરનાળી ખાતે હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હોય તેવામાં ગરમીથી ત્રસ્ત રાહદારીઓને રાહત મળે તે માટે સેવા પરમો ધર્મના સૂત્ર સાથે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની પ્રેરણાથી ડભોઈ તાલુકામાં માની કૃપા સેવા ગ્રુપ દ્વારા Dabhoi Statue of Unity road ઉપર આવેલ ખુશી પ્રદાયન હનુમાનજી મંદિર, સિદ્ધપુર ચનવાડા મધ્યમાં રોડ ઉપરથી પસાર થતા શિવ ભક્તોને ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું. માની કૃપા ગ્રુપના સભ્યો ઠાકોર સંજયભાઈ માંગરોલ, રોહિત જગદીશભાઈ ઠાકોર, પ્રિતેશ તેમજ ભૂમિત Vadodara, ઓડ મહેશભાઈ ઠાકોર, પ્રિતુલભાઈ આનંદ સહિત ભક્તો દ્વારા છાસ વિતરણની સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી, જેમાં 1000 લીટર છાસ દિવસ દરમિયાન વિતરણ કરવામાં આવી. રાહદારીઓ ધગધગતી ગરમીમાં ઠંડીનો અહેસાસ કરી શકે અને તેઓને રાહત મળે તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું.
આ 42 ડિગ્રી ટેમ્પરેચરની અંદર આ લોકો જે રીતે છાશનું વિતરણ કરે, લોકોની સેવા કરે છે, ખરેખર સરાહનીય છે. અમે લોકો કરનાળી દર્શન કરીને આવ્યા. ખરેખર લોકોને પાણી અને પીવા માટે છાશની બહુ ખરેખર જરૂરિયાત છે અને આમનું જોઈને બીજા લોકોને બી પ્રેરણા મળે કે લોકોની રસ્તે ચાલતા લોકોની સેવા કરે અને પાણી પીવડાવે. અને ખરેખર આટલા તાપની અંદર ટેમ્પરેચરમાં આ લોકો ઊભા રહીને જે સેવા કરે છે એ શીખ રહેવા પાત્ર.
આજ રોજ કુબેર ભંડારી અમાસ હોવાથી માની કૃપા ગ્રુપ દ્વારા અને શૈલેષભાઈ મહેતા હમણાં આપણા ડભોઈના ધારાસભ્ય શ્રીના પ્રેરણાથી અહીંયા છાસનું આયોજન અમે રાખેલ છે અને સવારથી અત્યાર સુધી 1000 લીટર ઉપરાંત છાસનું વિતરણ કરવાની તૈયારી કરેલી છે અમે. અને આગામી અમાસ નિમિત્તે ભોજન હાથે ભંડારો કરવાની વ્યવસ્થા રાખી છે, જેથી દરેક ભાઈએ માઈ ભક્તોએ અહીંયા લાભ લઈને જવા વિનંતી. ગામ સિદ્ધપુર, હનુમાનજી મંદિર, Statue of Unity.